ભેસ્તાનમાં રવિવારે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક બાળકીનું રિક્ષાવાળાએ અપહરણ કર્યું હતું. જો કે પોલીસે સઘન તપાસ હાથ ધરી ચોવીસ કલાક બાદ આરોપી રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. આરોપી રિક્ષા ચાલક પાસેથી પોલીસે બાળકીને સુરક્ષિત કબજે કરી હતી. આ ઘટનામાં આરોપી રિક્ષા ચાલકને પોલીસે કાંઈ જણાવતો ન હોવાનું પણ પોલીસે જણાવ્યું છે.
ડિંડોલી પોલીસના જણાવ્યા અનુસાર ભેસ્તાન આવાસમાં શ્રમજીવી પરિવાર રહે છે. પરિવારમાં ચાર વર્ષની દીકરી પણ છે. ચાર વર્ષની દીકરી તેની નાની સાથે સોમવારે સવારે ભેસ્તાનથી બડેખા ચકલા વિસ્તારમાં જવા માટે નીકળી હતી, ત્યારે બાજુમાં રહેતો મોહમ્મદ અકરમ અસલમ શેખ રિક્ષા લઈને નીકળ્યો હતો. થોડી આગળ જઈને રિક્ષા બંધ થઈ હતી. રિક્ષામાં માસૂમ ચાર વર્ષીય બાળા અને તેના નાની બેઠા હતા. ત્યારબાદ રિક્ષા ચાલુ થઈ ન હતી, તેથી રિક્ષા ચાલક અકરમે નાનીને રિક્ષાને ધક્કો મારવા કહ્યું હતું. આ દરમિયાન માસૂમ બાળા રિક્ષામાં જ બેઠી હતી. નાનીએ રિક્ષાને ધક્કો મારતા ચાલુ થઈ જવા પામી હતી. રિક્ષા ચાલુ થઈ જતા જ આરોપી રિક્ષા ચાલક મોહમ્મદ અકરમ નાનીને ત્યાં છોડી રિક્ષામાં બેસેલી માસૂમને લઈને ભાગી છૂટ્યો હતો. બીજી તરફ માસૂમ બાળાના પરિવારે સાંજ સુધી મોહમ્મદ અકરમની શોધ કરી તેના સગા સંબંધી અને ઓળખીતાના ઘરે તપાસ કરી હતી, પરંતુ તે મળ્યો ન હતો. રવિવારે રાત્રે બાળાની માતાએ મોહમ્મદ અકરમ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રાતથી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. તમામ બ્રાન્ચમાં તથા ગ્રુપમાં રિક્ષાનો નંબર તેમજ બાળકીનો ફોટો પણ મોકલ્યો હતો. સોમવારે સવારે પાંડેસરામાંથી આરોપી અકરમ મળી આવ્યો હતો. તેની પાસેથી બાળકી સલામત મળી આવી છે. બાળકીને કોઈ નુકસાન થયું નથી. પોલીસે આરોપીને સખ્તાઈથી પૂછપરછ કરી છતાં તે આલિયાનું અપહરણ શા માટે કર્યું તેનું કારણ જણાવતો જ નથી.
ગઈ તારીખ પહેલી ઓગસ્ટના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારના ભેસ્તાન આવાસમાંથી એક ચાર વર્ષની નાની બાળકીના અપહરણનો બનાવ બનેલ, જે અપહરણના બનાવમાં બાળકીની માતા ભેસ્તાન આવાસથી બાળકી સાથે બડેખા ચકલા સુરત ખાતે જવા માટે નીકળેલ હતા, ત્યારે તેમની બાજુમાં રહેતા આરોપી અકરમ અસલમ શેખ, જે રિક્ષા ચલાવે છે, તેને રિક્ષા લઈને બડેખા ચકલા સુરત ખાતે મૂકી જવા માટે જણાવેલ. અસલમ આરોપી જે છે એની રિક્ષા બગડી જતા એણે ત્યાંથી ધક્કો મારવા માટે કેટલાક રિક્ષાવાળાને બોલાવી અને ધક્કો મારવા માટે એને બોલાવેલ અને બાળકીને રિક્ષામાં જ બેસાડી અને એ ધક્કો મરાવીને લઈ ગયેલ હતા. અને રિક્ષા ચાલુ થતાં બાળકીની માતાને મૂકી અને બાળકીને એકલીને લઈને આરોપી ફરાર થઈ ગયેલ હતો. આ બનાવમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધવામાં આવેલ અને દિવસ દરમિયાન તેમજ રાત્રિના સમય દરમિયાન આરોપીની તેમજ બાળકીની સઘન શોધખોળ ચાલુ કરવામાં આવેલ. એ દરમિયાન સમગ્ર રાત બાદ વહેલી સવારે બીજી તારીખે પાંચ વાગે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા પાસે આરોપી એ બાળકી સાથે મળી આવેલ હતો, જેથી પાંડેસરા પોલીસે એની ત્યાંથી અટકાયત કરી અને ડિંડોલી પોલીસને સોંપવામાં આવેલ. બનાવમાં બાળકીની સ્થિતિ એકદમ સલામત જણાઈ આવેલ. એનું મેડિકલ તપાસણી પણ કરવામાં આવેલ, તેમાં પણ.
હાલ તો બાળાનું અપહરણ શું કામ કર્યું તે અંગે આરોપી રિક્ષા ચાલક અકરમ જણાવી રહ્યો નથી. પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Azhar Qureshi, G ten News.